નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતા શૌર્યકુમાર બેજુભાઈ ભુવા. ઉપલેટા શહેરમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 20 વર્ષથી પણ વધુ સમયથી ઉપલેટા શહેરની દરેક ઝુંપડપટ્ટીના આર્થિક પછાત વિસ્તારના ગરીબ બાળકોને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સંસ્કાર કેન્દ્રના માધ્યમથી દરરોજ સાંજે 2 કલાક ભણાવવામાં આવે છે. આ ગરીબ બાળકો સારા અને સજ્જન નાગરિક બને અને સમાજ અને રાષ્ટ્રનો ઉપયોગી થાય એ ભાવથી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આવા ક્લાસ ચલાવવામાં આવે છે. આ સંસ્કાર કેન્દ્રમાં આવતા બાળકોને સંસ્થા દ્વારા દરરોજ સારામાં સારો પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે અને સાથે સાથે તેમને ભણવા માટે ઘટતી તમામ સ્ટેશનરી પૂરી પાડવામાં આવે છે. સંસ્થા ઘણા વર્ષોથી કામ કરતી હોય, ઘણા દાતાઓ પણ આ માનવ સેવાના વિવિધ સેવા કાર્યોમાં યથાશક્તિ યોગદાન આપતા રહે છે. ત્યારે આજે કુતિયાણામાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા અને મૂળ ઉપલેટાના બેજુભાઈનો પુત્ર શૌર્યનો જન્મદિવસ આ પરિવારે અનોખી રીતે ઉજવીને માનવ સેવા ટ્રસ્ટ ક્ષેત્રના બાળકોને ખૂબ જ ખુશ કર્યા હતા અને 70થી વધુ બાળકોને આજે આ બાળકોના શૌર્યના જન્મદિવસ નિમિત્તે ઉપલેટાની વિલેજ ગાર્ડન રેસ્ટોરન્ટમાં બાળકોને ભાવતા ભોજનિયા કરાવવામાં આવ્યા હતા અને સાથે સાથે આ બાળકોને આ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ખૂબ જ હિંચકાઓ અને અન્ય રાઇડ્સનો ઉપયોગ કરીને ખૂબ જ આનંદ કર્યો હતો. આ તકે આ ગ્રીન વિલેજ ગાર્ડન રેસ્ટોરન્ટમાં જમવા આવેલા ગરીબ બાળકોમાંથી એક પણ બાળકે ક્યારેય આવી મોંઘી હોટલમાં ક્યારેય જમવા જવાનું તેમને સ્વપ્ને પણ વિચાર કર્યો ન હતો. તો આવી રીતે આ પરિવારે આ ગરીબ બાળકોને ખૂબ જ સારી રીતે આ બાળકોને જમાડીને પોતાના પુત્ર શૌર્યનો જન્મદિવસ ખૂબ જ ઉમદા રીતે ઉજવીને સમાજને એક વિશિષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સંસ્થાના પ્રતિનિધિઓ તરફથી શૌર્યકુમાર તેમજ બેજુભાઈ ભુવા, મહેન્દ્રભાઈ ભુવા તેમજ શૌર્યના મમ્મી તૃપ્તિબેન ભુવાનો તેમજ શૌર્યના દાદા દાદીનો સંસ્થાએ જાહેર આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bhavesh Gohil, ABHI CRIME NEWS, Upleta.
હું Laljibhai Rathod, સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જે ઝૂંપડપટ્ટીના પછાત વિસ્તારના બાળકો છે એના માટે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સંસ્કાર કેન્દ્રના માધ્યમથી દરરોજ સાંજે ભણાવવામાં આવે છે. આજે અમારી સંસ્થામાં કુતિયાણામાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા બેજુ સાહેબ કે જેમના દીકરાનો શૌર્યનો આજે જન્મદિવસ હોય, તો એ જન્મદિવસ અનોખી રીતે ઉજવવા માટે આ લોકોએ એક પહેલ કરી છે અને ઉપલેટાની એક સારામાં સારી ગ્રીન વિલેજ ગાર્ડન રેસ્ટોરન્ટ છે, એમાં દરેક ઝૂંપડપટ્ટીના બાળકોને સારામાં સારો જમવાની વ્યવસ્થા કરેલ છે અને પોતાના શૌર્યનો, એમના બાળકનો જન્મદિવસ એક અલગ જ રીતે ઉજવેલ છે. આ પરિવાર, ભુવા પરિવાર, અવારનવાર માનવ સેવા ટ્રસ્ટમાં આવી રીતે દર વખતે આ બાળકનો જન્મદિવસ વિશિષ્ટ રીતે અને અલગ રીતે ઉજવે છે. તો આ તકે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક તરીકે હું આ પરિવારનો આભાર માનું છું.
બાલદેવ ભવ.
ભારતીય સંસ્કૃતિની અંદર બાળક છે ને ભગવાન જોવાનો પ્રયત્ન કરવાનો છે. જરૂરિયાતમંદ આવા બાળકોને લાવીએ અને નવા વર્ષના શુભ દિને એમને સરસ મજાનું ભોજન કરાવીએ અને એ જે અમીનો ઓટકાર લાવશે એ એના હસતા મોઢે જોવા એ ખરેખર આનંદનો વિષય છે. આજે અમારા શૌર્યનો જન્મદિવસ છે. આ નિમિત્તે બાળકોને અહીંયા લાવીને એક પ્રયત્ન કર્યો છે અને જોવાનો ખરેખર ખૂબ ખૂબ આનંદ થયો છે. અસ્તુ.